तू जब जब मुझको पुकारे, मैं दौड़ी आऊं नदिया किनारे। बोले साथिया तुझे दिल दे दिया।
એ મારી માં શેક સલી છા વગરની આમ હાલ લે સાઈન માની.
કેલી એકલી જો કેવો હતા ને માતાજી હોકલો આપ્યો હતો ને, હું નાવા જાઉં છું, તને ખબર છે?
એ પણ એ ગંગામાં ગાંડી, એ હોકરો આખો જાય છે, એ ડૂબી જાય છે જામા.
એ ના, હું ન જોઉં, હું તો બેઠા બેઠા સમજો ના ચામ આમ એ તને તને ખબર છે? તને ખબર ન પડે.
એ પણ ડોશી, અમારા હારે નો આવો, તમે પાછા વ્યા જાવ. નાનજી દાદાને ખબર પડશે ને તો અમારા હારે બાદ છે. આમ હાલો પાછા ઉપડો.
આ માને નથી આવું, આમાં તું લઈ જો આ પૂછે ને તું લઈ જા.
પણ એ પણ એ મેલો લુગડા ધોવાના છે મારે.
એ મારે તો તે ગાંધી થામા ગાંધી, હું જો આ લુગા જોઈ જા, તને ખબર છે?
હાય, આમ તો જો,
આમ તો જો આ મારી માં કેવી ગાંડી, આમ તો હાબુ બધે ગઈ નાખ્યો અને એના જીથરા તો આમ જો અરો અરો.
એ આ પાણી કેટલું જાય છે, તમે જાશો એ હાબુ ઝાડા થઈ જશે.
આ મારી માં ગાંડી ઝાડા થઈ ગયા ને તો
મેં તો લઈ જો માને તું લવાય જાય. આ તું છે આમાં તો આમ આમ ગાવાનું, આમાં એ તને ખબર છે? આમ આમ ગાવાનું હોય, એ નાવાનું આપણે જો આમ આમ આમ, એ તને ખબર છે? પછી આ રહ્યા ને આને જો આપણે છે ને ઉગડા કાઢીને આપણે ઉગડા પછી આમ કઈ આમ આમ ધોકાવાના હોય, આમ કઈ આમ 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 ધોકાવાના તો સારું લાગે.
એ ધોકો લઈ લે અને લાગી જશે શાક. આમ જો
આમ કઈ આમ
પણ નાનજી દાદાની આને આમ આમ રેઢિયારે છોડી દેશે શું?
ઓહો,
એ પણ
એ ઉપા ટાટિયા મારી માં ઝાડા જશે.
આમ પાછી મર તો
કાંઈ ને કાંઈ ન લઈ જતો, હું જવાની જ કહું, જા આવજે લે.
યા એ કિરુડી, આ પાણી કેટલું જાય છે, આમ જો શેક માથે થઈને પાણી જાય. આ આ ડોશી આજ જઈ બાપના બસ આપણને નહીં હારે.
એ પાણી તો ઠીક, પણ તારો બ્રાસાઈ લઈને વઈ જાય ગાંડી મારી માં, તું લુગડા સીને તોય હવે.
એ તે કાંઈ કીધું જ નહીં, મારી એકલી થી ગાડું રે ચાલ્યું.
કેટલું કેવું કીધું જ કરાઈને મેં.
આમથી તો આમ કરશે ને આમ ઉલાશે ઢીંઢું ને આમ ઉલાશે, અત્યારે કાંઈ ના બોલી એકી.
ઓહો મારી માં, તો ત્યાં શું એને કીધું?
અરે ના, ફકક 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 કર્યું.
ઓહો કે ફકક ફકક, મેરી માં કાંઈ બોલી નહીં અને હવે કેટલા પેતરા કરે છે આમ તો જો.
હવે અહીંયા ધોઈ નાખી હાલ ન સાવ ઇન પા ગાંડી જઈશે ને તો લુગડા નહીં ધોવા દે.
અરે મારી માં ખડકું ના હારું ન્યા કે હાલ ધોઈ નાખી
એ પોદરો બોદરો પડ્યો ને ધોઈને કાઢ નાખશું આખું.
બરાસ. હું તને નહીં દઉં, જો તારો ગાંડી લઈને વધે હમણાં ધોઈ લુગડા.
મારી ભાભી, આ મારી ડોશી શા ગઈ છે?
એ પણ ગોતો ગોતો સાહેબ.
એ મારા બાપની દેવમાં મેલડી, એ માં નગટી વાવને માં મેલડી, આખી સીમ ગોતી વળ્યા, વાડિયું ફીંદી મારી, પણ ચાય મારી ડોશી અમને જડી નહીં. એક તો ગાંડાપણું, હાવ પાગલ, મારી ડોશી શા જઈ હશે? એ માં મેલડી, હવે તું જ મારો ધણી તા. માં મેલડી, તું જ મારી ડોશીને બચાયમાં.
એ બાપુ, એ માતાજીને દુઆ હોતી કરી અને હાલો આપણે ગોતવા જવી, નકર આગા નીકળી જશે મારા બાપ.
તારી વાત સાચી છે બટા. એ હાલ ટપુડા ભાઈ, હાલો છે કામ ગોતવા દે. આ તો દુઆ એના ભેગી હશે ને તો દર્શનક નહીં જડે. બોલો મેલડી માની, બોલો નગટી વાવ મેલડી ની.
જય જય.
અરે મારા દીકરા નાનજી, હું તારા કુળની દેવી મેલડી. જે કોઈ ભક્ત મારા પારે આવીને માથું નમાવે એ તો આ મેલડીને બહુ ગમે. તું જરા પણ મૂંઝાતો નહીં. તારી પત્ની જ્યાં કણે હશે ને એના રખોપા હું મેલડી કરીશ.
ઓ બાપા, આડો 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 મસાવા આડો.
અરે મારી ગાંડી દીકરી, આજે ત્યાં નકટી વાવની મેલડીને યાદ કરી છે. હું મેલડી તને આ નદીમાં તણાવા નહીં દઉં, તને ડૂબવા નહીં દઉં. મારી દીકરી, હું આઈ પલવારમાં નકટી વાવની મેલડી.
લ્યા મગના, તારે તારી માની ધ્યાન રાખવી જોઈએ. એ હાલો હવે ગોચ્યું છે અને આ જમની ભાભીને કાંઈ ખબર નથી પડતી.
હવે શ્યાં ગોતશું?
ટપુભાઈ તારે ઠીક, આ મારી ભાભી વ્યવસ્થિત છે. ઓલી મારી ગાંડીબાઈ શા જઈ છે એટલી ધ્યાન તમે નો રાખી શકો.
પણ અમારે કેમ જે રાખવી જા.
ડોશીને ગોતીને ગાંડા છે. આ મનજી બાપાની વાડી આખી ડોળી નાખી, આમાંય નથી તો આ ભમરાળી જાય છે.
એ પણ મેં એની ઘણી નજર રાખી, પણ તો હોય ને ધોળા ધોળ શું કરવું એને તે કઈ સમજાવતા નથી કોઈ કે છે.
એ ગોતો ગોતો.
લે, આટલી બધી આને કોણ સંભાળતું છે? તાજ મંડી જાય છે.
કિરુડી, મને તો એવું લાગે હે કે મને મારો ઘરવાળો સંભાળતો હોય, મારો ઘરવાળો સંભાળતો હોય ને તો જ મને આટલી બધી હેડકી આવે.
ઓહો, તાત્યા માર ઘરવાળો સંભા- એ બિચારો શ્યાય બપોરો કરતો હોય, તને કોઈ બાપો નહીં સંભાળતું હોય. એ પાણી પી લે, તરસી થઈ છે એટલે એડકી આવતી છે. તાત્યા માર ઘરવાળો સંભાળે. લે
એ લે, આ ફલકુડા વેળા કર્યા વિનાની ધોવા માંડ.
એ તું મોઢે સાંટા ઉડાડે, ફક ફક નાકરી કરીમાં.
એ જમની ભાભી, એ તું એની જરાય કાંઈ કાળજી રાખતી નથી. આ મારી ડોશી શા ગઈ છે? એ છોડ્યું, એ ડોશીને તમે શા ભાળી હતી મારી?
એ હા નાનજી દાદા, તમારી ડોશી આમ જાય, હું કહું છું આને કે આને આજ રેઢિયાર ઘોડે મૂકી કા દીધી. એ આ પાણી કેટલું જાય, આમ નજર કરો તમે, આમ જાય છે.
અરે અરે, એ ટપુડા ભાઈ, એ તને તરતા આવડતું હોય તો આમ ક્યાંક આખેરો ગોત, મને તો એ નથી આવડતું. આ હાલે ભાભી મગના.
તમારે થોડી કાંઈ રોકા નહીં, એને ભેગા થઈ જાય.
અરે અમે કઈ કઈ થાક્યું, તમારી ડોશી માનવી જાય ને તાતે હે હે કરતી જાય છેડા નાખતી.
એ બચાવો, એ મને કોક બચાવો, પાણી માંથી બચાવે.
એ આ મારી દેરાણીના તો કાયમ કાયમ આવા જ ધંધા હોય. એ જાવ હવે, મને શા તરતા આવડે છે? એ ગોતીને લેતા આવો, મારે ઘરે શાક બરી જાય છે.
અરે એ રેખલી, આ મારી માં આમ તો જો ને જરાય ન પડી કેવી હોય જાય આમ તો જો.
એ પણ તમે હાંભળો તો ખરા, રાડ્યું પાણે ડૂબી હશે.
એ તમારે જાવું હોય તો જાવ, નકર ભલે મરી જાય.
એ જમનામાં એ આવું ન કરે, તમારી દેરાણી છે, કાંઈક દિયા રાખો દિયા.
એ હાલ આપણે જઈ.
આપણે જાવું જ જોઈશે ને. આ તો મારી માં કીશે હું ન જાઉં એટલે મરી જાય, એટલે મારે જ બધું આવે જ ખરું. આ એટલી પાકી ડોશી છે.
એ બચારી ગાંડી છે અને આ નાનજી દાદા ભોરા છે, આ પાણીમાં પડી જશે ને એ તો અમારા રોયા એકાય કાઢવાય નહીં પડે. અને મને લાગે છે કે આ તો ડોશી. એ હાલ હવે.
હારું બોલ, હારું મારી માં.
એ મારા દોઈ ક્યાં છે? એ કોક બચાવો. એ કોક બચાવો ને તો.
એ ભઈલા, પાણી બરફ જેવું છે, આમાં હું નહીં જાઉં, મારું લોહી પણ ઠરી જાય છે.
એ ટપુડા, એ મારા પહેલા મારા વીર, એ તારે ચા છોકરા છે, તું તો વાંજો છો. એ મારે આ ડોશી મરી જાય છે તો મારા છોકરા રજડી પડશે.
એ બાપુ, એ હું જાઉં કાઢી આવું માર બાન.
એ ના મારા વિયામાં તું મારો એકનો એક હાથ ખોટનો, તારે નથી જવું, તું તણાઈ જઈશ તો હું રજડી પડે.
એ નાનજી દાદા સરપંચ, એ આ ડોશી બસારી પાણો ઝાલીને ઊભી હે. હવે આનું હું થાય છે? હા, કોક માતાજી ધણી થાય તો ભલે, નકર આ ડોશી તો ઠેઠ ડેમમાં વહી જવાની.
એ મારી માં, એ મારા નગટી વાવની માં મેલડી, મારા બાપ દાદાએ તને પાંચ હાથે ગુગળનો હવન કર્યો હોય તો તું આજ આ ડોશીને બચાવી લેજે માં, અમે તો નહીં બચાવી શકી.
હે મેલડી માં, આ ડોશી તો બિચારી ગાંડી ગયેલી હે માં. આને શું ખબર પડે કે આમાં તણાઈ જશે? અમે તો ઘણા સમજાયા, પણ નાનજી દાદા ડોશી સમજ્યા નહીં અને આ પાણીમાં જીવ દેવા વ્યાઈ ગયા.
એ માં મેલડી, તું મહેર કરજે માં, મહેર કરજે.
હે માં, અમે તો સાંભળ્યું હે કે જેનું કોઈ ન હોય ને એની માં મેલડી હોય. માં, આ તમારો ચમત્કાર દેખાડો માં. આ નોંધારા થઈ જાય છે માં, ગમે એવી તોય ગાંડી ગયેલી માં. નો આ સંસારમાં જીવવું નકામું હે. એ નાનજી દાદા, એ ખાય ખા ગામમાં હાલો, આ પાણીમાં તો કોઈ નહીં પડે. બરફ જેટલું તો પાણી ટાઢું છે, લોહી ઠરી જાય અને આ પાણીમાં તણાઈ નહીં મરી જાય. એ નાનજી દાદા, હું તો કહું છું ઓલા મુખી બાપાનું ઉડિયું લઈ અને ડોશી માને કાઢો.
એ તારી વાત હાચી છે બટા. એ હાલો ટપુડા ભાઈ, ઉડ્યું લઈ આવી અને ચાર પાંચ જણ લાવી અને આ મારી ડોશીને કાઢ્યો. હાલો હાલો.
એ હાલો.
એ હાલો બાપુ, કાંઈ તો ઉડી લઈ.
એ ગંગામાં, એ અમે હમણાં પાછા આવી હી. એ તમે પાણો ઝાલીને રીજો અને મેલડી માનું નામ લીજો.
આ મેલડી માં, એ મને બસાવો, એ મેલડી માં, એ મેલડી માં, મમા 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 મેલડી માં, મમા મમા મેલડી માં.
હે મેલડી માં, તમે ન આવ્યા હોત ને તો આ નદીની અંદર હું મરી જાત. હે માતાજી,
હા મારી દીકરી, તારા જેવી ગાંડી ઘેલી દીકરીઓ આ મેલડીને યાદ કરે અને જો હું ન આવું તો આ મેલડીને કોઈ માને નહીં. અને તારા જેવી ગાંડી ઘેલી દીકરીઓ તો આ મેલડીને બહુ વાલી.
હે મેલડી માં, આ દુનિયામાં મારે જેવી ઘણી ગાંડી દીકરીઓ છે માં, તે મારી રક્ષા કરી, એ બધી દીકરીઓની માં રક્ષા કરજે માં મેલડી માં.
હા મારી દીકરી, જે કોઈ મને તન અને મનથી યાદ કરે ને ત્યાં હું પલવારમાં હાજર થાઉં. અરે મારી દીકરી, તું ઘરે જા, હું તારા માથે ઊનો વાહ પણ ન આવવા દઉં.
હા માં, મારી રક્ષા કરી એ બધાની કરજે માં, હું જાઉં છું.
મારી દીકરી ડાય હોય કે પછી ગાંડી, તને ને મનથી મારી સેવા ભક્તિ કરે ને એના બધાય દુઃખો દૂર કરું. અને હું કોણ? નકટી વાવની મેલડી. રીઝું તો રાજય આપું અને ખીજું તો ભિખારી બનાવીને રસ્તે રજડાવું હો.